દર્શના બનાવે છે અત્યારે પૂરી. શું છે પૂરી?
પૂરા.
એ પૂરી.
હા.
બાજુ મહેમાનને હવે કંટાળો આવે છે અહીંયા લાગે એવું. હવે મહેમાન હલવાણા છે આજે, એમ એમ કે ને તોય હાલે.
તો એક દી એવું ટ્રાય કરવું કે તારે બધું મારું કામ કરવાનું, હું તારું કામ કરી એક દી બધું. હે.
લંગડો કેરી લઈ આવ્યા, તો હાલો એ બતાવું લંગડો કેરી. અમારે જો આ બાજુ અહીંયા સ્ટેટસ રાખવાનું ચાલુ થઈ ગયું. તારી વાદળડી તને વિનું લગભગ કામ કરે જયેશને અગાસી ઉપર બેહાડે રખાય.
અને
તારે હેઠું બેઠું બેઠું નેટ વપરાય. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં? બધા મજામાં જઈશું, અમે પણ મજામાં છીએ. તો welcome to new vlog. તો ગાઈઝ, આજે અમારા ગામમાં પણ વરસાદ આવી ગયો, જેની રાહ જોતા હતા તો એ પણ આવી ગયો. બધાના ગામમાં વરસાદ હતો પણ અમારા ગામમાં નહોતો. અને જો હવાર હવારમાં આજે છે ને, કાલનો એમ તો મહેમાન આવ્યા છે, પણ અત્યારે આ બાજુ જો મહેમાન આવી ગયા છે, બેન ને જયેશ. તો કઈ ચોમાહાના, હું એમ વાત કરું બેનને કે ચોમાહાના મહેમાન એમની ઘરે હારા, કારણ કે મહેમાન હવાર હવારમાં કામ ઉપાડી લે અહીંયા અમારા ઘરે અને અમારા ગોબા ઉપાડતા જાય ભેગા ભેગા. તો કઈ આ બાજુ જો હવાર હવારમાં મોબાઈલ લઈને બેસી ગયા છે ને, આ બાજુ જો અમારા મમ્મી, એક તો મમ્મીને ગોબા ઉપાડે ને ભેગા મારે ગોબા ઉપાડે મહેમાન. એટલે મહેમાન છે ને એમના ઘરે હારા
ચોમાહાના.
ચોમાહાના. તો ગાઈઝ, અત્યારે મોર્નિંગ થઈ ગઈ. મોર્નિંગની વાત કરીએ તો 8:45 વાગવા આવ્યા અને વરસાદ તો છે ને હાનનો ચાલુ છે. એટલે જયેશને બે આવ્યા હતા, બેનને થોડીક તબિયત બગડી ગઈ હતી, એટલે સવારમાં વહેલું જવું હતું પણ એ વરસાદ જવાનું દીધો, કારણ કે આખી રાત વરસાદ વર્યો છે.
વેલા ગમે એટલા નીકળો તોય ન પૂગે બેન.
રેનકોટ પહેરીને જવું હોય તો નીકળી જાય.
હવે કાંઈ ન્યાય વરસાદ ચાલુ છે કે કઈ જવાનું નહીં થાય કે.
આ તો હવે આજે રોકાઈ જાવ ને, હવે બીજું હું.
અમારે ન્યા છે ને નેટવર્ક નથી આવતું, ત્યાં અમારે નેટ ફૂલ આવે ત્યાં મોબાઈલ જોઈ લેવાનું.
તમારું ગામ કે હું વિહોણું છે?
હા,
હા, 5G network તો આવે તમારે,
આથી 5G આવે.
4G નથી આવતું કા?
હમ.
એ વાત સાચી છે.
ઈ અમારે અગાસી ઉપર જવું પડે.
નેટવર્ક પકડવા હાટું
હા, મોબાઈલ જોવો હોય તો અગાસી ઉપર જવાનું.
એક કામ કરે, જયેશને અગાસી ઉપર બેહાડે રખાય.
અને
તારે હેઠું બેઠું બેઠું નેટ વપરાય. તો ગાઈઝ, આ બાજુ તમે ચા નાસ્તો કરવાનો છે અને આ બાજુ દર્શના છે ને બનાવે છે રોટલી. આજે છે ને કંઈક દાળ મિક્સ કરી છે બે. દર્શના આ બાજુ રોટલી બનાવે છે. આ બાજુ રસોડું છે ને આખું ભીનું થઈ ગયું, ભીનું ભીનું થઈ ગયું છે. વાસટ આવી છે ફૂલ.
તો ગાઈઝ, અમારે જો આ બાજુ અહીંયા સ્ટેટસ રાખવાનું ચાલુ થઈ ગયું, કારી વાદળડી તને વીનવું. લગભગ જેના જેના સ્ટેટસમાં જોવો ને તો કારી વાદળડી વીનવું વીનવું જ હશે.
હા,
એટલે આ વરસાદનું સ્ટેટસ કે જેની ઘરે વરસાદ આવ્યો હોય
ક્યાં?
અરે ઈ તો ખાલી ઓલા તે ઉમાં છે.
ને એના ગામમાં
હા, ગાંડા છે આ જો તો બધા ડ્રેસ અને ક્રિકેટ વાળા જોઈ લે.
મમ્મી જોવા આવ્યા.
ઓલો તો જો રિંકુ બાઠિયો જાડિયો બાઠિયો
તો ગાઈઝ, અમારા ઘરે હજી છેલ્લી છેલ્લી કેરી છે, કેટલી બધી છે. કાલે પપ્પા પાછી લેતા આવ્યા, લંગડો કેરી લઈ આવ્યા. તો હાલો એ બતાવું લંગડો કેરી કેવી હોય. આમ તો તમને સ્વાદમાં તો ખબર નહીં પડે, પણ હું તમને આમ વીડિયો બતાવી દઉં. હાલો તો ગાઈઝ, આ બાજુ જો સવારમાં કેરેટ છે ને ખાલી કરી નીચે કંઈક પાથડી અને ઉપર ગોઠવી દીધી. આ કેરી અત્યારે ખાવા લાયક છે બધી. આ છે કેસર છે, કેસર. હમણાં આગળ 4-5 કેરી સુધારી અને ખાઈએ મસ્ત મસ્ત. અને આ કેરી છે ને લંગડો હોય, આ ખાવાનો સ્વાદ તો કંઈ ખબર નથી કેવો હોય, પણ અત્યારે આપણે ખાવામાં બરાબર. આનો ઘાટ આખો અલગ જ છે કેરીનો. તો ગાઈઝ, આ બાજુ બેની એમ કહે કે દમણ જવું છે.
તો કેડા મોટા મોટા અને
તો ગાઈઝ, મમ્મી આ બાજુ આવ્યા.
એ ઓલું મંદિર શિવલીનું એવું મંદિર છે, એમાં મોજા આવે તો એમાં કઈ ન થાય જો.
આ દમણનું છે.
એટલે તમે પપ્પા ગયા હતા કે
અને ઓલા કોણ?
મમ્મી એકલી ગઈ હતી
દમણ?
હું તો પરબી દાદી ત્યાં પેલા પોરબંદર નોકરી કરતા ને ઉના,
ફરવા.
હા.
તે ઓલી સંગુન રાખવા ગઈ હતી, પછી ત્યાં ગઈ હતી.
તો ગાઈઝ, મમ્મી જઈ આવ્યા છે દીવ દમણ ઉના.
કોણ કોણ આ બસ
અને અમે લોકો પર જવાનો પ્લાન બનાવીએ છીએ, વરસાદ રહી જાય પછી, આવી જાય ને ફૂલ રહી જાય પછી. ગાઈઝ, આ બાજુ છે ને જો કાજુ, બદામ, દ્રાક્ષ અને 2-3 ઇલાયચી છે, એને આપણે છે ને કટિંગ કરી લઈએ. તો આ બાજુ જો નાસ્તો ચાલુ હતો અને પછી બનાવવાનું છે. શું બનાવવાનું છે દર્શના? ખીર બનાવવાની છે. તો હાલો આપણે કટિંગ કરી લઈએ આને. આ બાજુ જો કોણ બેઠું, મોટા મહેમાન.
હા, આ તારે જ બનાવવાનું છે, કેવો આવડે જોઈએ.
સવારમાં કેટલા બધી કામ કર્યા.
પાણી તણાય.
જો અમે જો મસ્ત ખીર બનાવી છે મહેમાન માટે, તો મહેમાન હાથે જ લઈ લે છે. ખાઈને કેજો કેવી બની છે. દર્શનાએ બનાવી છે. તો ગાઈસ, દર્શના આ બાજુ અંદરથી આવે છે ધીરે ધીરે.
બે હાડા.
હું કીધું
હું તારે મારે વાહ જ ફરવાનું હોય મોબાઈલ લઈને.
હવે ખાઈ પી લીધું છે.
હા, એક તો હવારમાં કામ કરતા હોય ને નવરા હોય ને.
તમે તો સવારમાં નવરા જ હોય.
એટલે
એટલે અમને હેરાન કરવાનું. હે?
તો તમારે બેહવાનું, અમારે કામ કરવાનું, બીજું શું?
હાલો, એક દી એવું ટ્રાય કરવું કે તારે બધું મારું કામ કરવાનું, હું તારું કામ કરી એક દી બધું. હે, કરવું એવું છે મંજૂર? સવારે ઉઠીને રોટલી કરવાની, કચરા પોતા કરવાના, વાસણ કરવાના, અને હું તારું કામ કરી બધું. તું કરે ફુવાનું વીડિયો બનાવવાનું. રેડી?
તને આવડે કઈ એડિટ કરતા કે વિડીયો વ્લોગ બનાવતા હતા?
હા,
અત્યાર સુધી કોઈ દી મોબાઈલ તો હાથમાં લીધો નહીં.
લઈ લઈ. તાર કરતા સારી જ લાગી.
આવડતું કઈ છે નહીં.
ભલે ને મારી બે કરી હવે.
અને અહીંયા બેહી ગઈ. મોબાઈલ હું જોતો હતો તો મને કહે કે આજ કરવાનું છે, તો હવે અમે વયા જઈએ અહીંથી.
એને ઓલી કઈ બૈરતરા ઉતરી હતી તને.
તને ઉપાડી દે આગળ. તો ફેમિલી કેમ છો બધા? અને welcome back. નહીં નહીં, welcome back નહીં. તો ફેમિલી જો આ બાજુ જો મહેમાન હે ને ઘર કરી ગયા હે આજે, દેખાય મહેમાન હવે આજે અહીંયા રોકાવાના હે, કારણ કે અમારા ગામમાં વરસાદ ફૂલ હશે ને આમે બધાના ગામમાં હશે જ. રાહ જોતા હતા. મેં વિચારતો હતો કે નાવું નાવું, ફેમિલી બહુ જ નાયા, બહુ જ નાયા. આજ તો વાત પૂછોમાં એટલા નાયા હે. તો ફેમિલી જો મહેમાન અમારા હે ને આજે રોકાવાના હે. હવે મહેમાન હલવાના હે આજે, એમ એમ કહીએ ને તોય હાલે.
મારી મમ્મી કહેતી હતી, મને ફોન આવ્યો હતો કે તમે ઘર ગયા તા.
આવો આવો, ક્યાં ગયા હતા તમે?
નાવા.
ઓય,
હા.
એમ.
બહુ મજા આવી નાવાની? હે એમ
હા, આમ રહ્યો સા નો માર હાથ રાખ્યો.
હા, જો પૂરી અહીં બેઠી જોઈ જોઈ જોઈ.
ચા ચા નો પી ગયા મહેમાન, પી ગયા મહેમાન, કઈ વધવા જ નથી દેતા. ચાય પી જાય, ખાવાનું ખાઈ જાય.
હવે બનાવી દો. હાલો પા.
ઘર કરી ગયા મહેમાન. આ મહેમાન ઘર કરી ગયા. સવારે જાવું જાવું કહેતા હતા ને અત્યારે હે ને
એ મહેમાન નો અડધો અહીંયા ઈસો છે હો હજી.
જે સવારનું કહેતા હતા કે જાવું જાવું ને પાછા રોકાઈ ગયા.
હા.
બોલો મહેમાન, મહેમાન હવે હે ને વરસાદમાં હલવાના, નકર તો મહેમાન તો કઈ એના નીકળી જાય.
હું નીકળ્યા હતા. હા હો, મળી ગયા. કાલ ફોન હતો.
મહેમાન માટે જો ખાયરેક ને કેળા લઈ આવ્યો, પપ્પા આવી ગયા. અને આ બાજુ ગાઈઝ, તો ગાઈઝ આ બાજુ જો લગનની કેસેટ હાલે છે.
તો કઈ આ બાજુ પપ્પા આવ્યા પણ પૈસા પલરી ગયા ને પપ્પાના સંપલ એ નદીમાં તણાઈ ગયા.
નહીં, હું તો હમણાં જ કાઢ્યા, હું દેતી નહોતી.
હા,
તો કે પાણીમાં 5 જણામાં તો ગાડી કાઢી.
એટલું પાણી આવી ગયું, પછી
તો સંપલ એક ગયું ને એક કે રીતે જવા દે તું લઈ આવી.
બીજું ગયું.
એક પલ ચੈન ન આવે, મન એક પલ ચેન નહીં તારે બિના, સજની તારે બિના.
જો બધા હવે હે ને લગ્નની કેસેટ જોવા ઉભા રહી ગયા. તો કઈ હવે ગોતીડો લઈને જવાનું હે.
ખારેક લેતી આવો.
બાજુ મહેમાનને હવે કંટાળો આવે છે અહીંયા લાગે એવું.
ઇનોસેન્ટ જીવી તું ઇનોસેન્ટ.
હલવાણા બિચારા,
મોઢામાં જોઈને એવું લાગે કે કંટાળો આવે એમ કે.
હલવાણા લાગે બિચારા, નિહોણા થઈ ગયા. ઘેરે જવું પણ જવાતું નથી, શું કરવું? આ બાજુ વરસાદ ચાલુ છે. અમે દર્શન જો અહીં બેઠા બધા. આમ વિડીયો નહીં દેખાતો હોય પણ અત્યારે બહુ જ વરસાદ આવે. જો ગાડીઓને હે ને બેયને અહીંયા રાખી, આગળ જયેશની જવા દીધી ને આ બાજુ આપણી આઝાદને રાખી. તો દોસ્તો આ બાજુ થઈ રહી છે પૂરી અને ચોટી ચોટી બનાવી છે કારણ કે એ હેરે છે વરસાદના લીધે.
છોટી ગઈ હે.
અને શ્રીખંડ અને પૂરી અને બીજું શું બનશે?
બીજું શાક રોટલો.
શાક રોટલો ભજીયા નહીં બને, કોણ બનાવી?
હા, કા બધું હશે બનાવે.
બાજુ અમે દર્શન જો ભજીયા
તમે બેક સાઈડ કેમેરો કેમ નથી બનાવતા?
આમાં આ બાજુ છે ને અમે પૂરી બનાવીએ છીએ મહેમાન માટે. તો જયેશ ને બેની આજે રોકાવાના છે ને, જો મારા હાથમાં કેવી ડીશ આવી ગઈ છે પૂરીની.
નોખ નોખી કરવાની.
તો હા, મને આ છે ને જુદી જુદી કરવાનું ઓર્ડર આવી ગયો છે. ને આ બાજુ જો કેટલી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. અને અત્યારે અમારે ભજીયા પૂરી અને શ્રીખંડનો પ્રોગ્રામ છે. દર્શના બનાવે છે અત્યારે પૂરી. શું છે પૂરી?
પૂરા.
એ પૂરી.
હા, નોખી કરો, તમે તમારું કામ ચાલુ કરો.
હા ફેમિલી, આમ જો અહીંયા અમારા રસોડામાં પાણી પડે છે, ટપક પદ્ધતિ ચાલુ છે, દિવાલ રીજે છે ઉપરથી.
તું આવી ગયો તો ખાવા.
તો ફેમિલી આ બાજુ જો મહેમાન ભજીયા બનાવે છે, પૂરી બની ગઈ, હવે ભજીયાનો વારો જો. અને બાજુમાં
હાલે બહુ ખાવા હોય તો ભજીયા.
ખાવા દાદા ભજીયા.
તો ફેમિલી, હવે આપણે હે ને જમી લેવું, મહેમાનને ખવડાવીએ ભરપેટ.